છે ભારે વરસાદની આગાહી, કારણ કે મિત્રો જે વરાપના જે માહોલની વચ્ચે હવે મેઘો કરી દેશે ધબધબાટી. વિડીયોની અંદર માહિતી આપવાના છે કે જે વરાપની વચ્ચે આજે છે મિત્રો 6 ઓગસ્ટ અને મિત્રો સાંજ સુધીની અંદર આ વિસ્તારોની અંદર ખેતરોમાં મિત્રો પાણી ભરાઈ જાય અને મિત્રો ખેતરો તળબોળ થઈ જશે તેવી આગાહી હવે કરી નાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ વિસ્તારોમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ ને અત્યંત ભારે વરસાદ છે તે હવે ક્યારે પડવાનો છે. આ વિસ્તારોની અંદર હવે મેઘો સટાસટી બોલાવી દેશે, ભૂકા બોલાવી દેશે અને ખેતરો તળબોળ થઈ જાય તેવી પણ આગાહી છે તે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો હાલની આગાહી પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો આપણે 11 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આજે છે મિત્રો 11, એટલે કે મિત્રો વાગી ગયા છે મિત્રો 11 ને આજે છે મિત્રો 6 ઓગસ્ટની અપડેટ પ્રમાણે વાત કરી લેવાના છીએ. આ વિસ્તારોની અંદર જોશો તો મિત્રો આજે ભયંકર વરસાદ પડે, ભારે ઝાપટું, મોટા ફોરે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. વાત કરીએ તો મારા વાલીડાઓ વરાપની વચ્ચે ત્યાર પછી મિત્રો અચાનક વાતાવરણની અંદર પલટો આવે છે અને ધગધગતા તાપની અંદર તમને ઝાપટું વરસાદી છે તે નડી શકે છે. વાત કરીએ તો આ કયા વિસ્તારોની અંદર આ ઝાપટું છે જે સટોસટી દબાદબી બોલાવી દે તેવું ઝાપટું હવે આવી રહ્યું છે. એ અમદાવાદ છે, ત્યાર પછી મિત્રો જામનગર છે, કોહા છે, નલિયા છે, મહેસાણા છે, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, દરિયા કિનારાનો જે પટ્ટો છે ત્યાં વરસાદ સટોસટી બોલાવી દે, ભૂક્કા બોલાવી દે, ખેતરોની અંદર તરબોળ કરી દે, પાણી ભરાઈ જાય અને મિત્રો મિનિટો સેકન્ડોની અંદર પાણીની રેલામ છેલ થઈ જાય તેવું ઝાપટું આપણને જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો હવામાન અપડેટની નવી આગાહી પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો બપોરની 2 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરી દઈએ અમારા વાલીડાઓ તો ત્યાર પછી 2 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો મિત્રો તમે અહીંયા જોશો તો મિત્રો બપોરની 2 વાગ્યાની અપડેટ પ્રમાણે જે દરિયા કિનારાનો જે પટ્ટો છે, જે બોર્ડર લગતો પટ્ટો છે, દરિયા કિનારાનો જે પટ્ટો છે, બપોરે 2 વાગે ભારે ઝાપટું પડે તેવી આગાહી છે તે કરવામાં આવેલી છે. સુરતની અંદર પણ તમે જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટું, મોટા ફોરે ઝાપટું તમને જોવા મળી શકે છે. જે દરિયા કિનારાનો જે પટ્ટો છે તે વિસ્તારોની અંદર ઝાપટું સટોસટી બોલાવે તેવી આગાહી છે તે કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે સાંજની મિત્રો 5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરી દઈએ મારા વાલીડાઓ તો મિત્રો જામનગર, જૂનાગઢ, પોરબંદર, જામનગર, પોરબંદર આવા વિસ્તારોની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો ભારે ઝાપટું પડે, ખેતરો તળબોળ થઈ જાય, સેકન્ડોની અંદર પાણીની રેલમ છેલ થઈ જાય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો ગુજરાતમાં હવે વરસાદ છે આપણને ક્યારે જોવા મળવાનો છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર છે તે આપી દેવાના છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મારા વાલીડાઓ તમે ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. વાત કરીએ તો મિત્રો જે 19 તારીખ એટલે કે મિત્રો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર વાત કરી લઈએ તો એક સિસ્ટમ છે તે મિત્રો સુરત સુધી આવી પહોંચે છે. કારણ કે મિત્રો 18થી લઈ અને 19 તારીખ સુધી ભારે વરસાદની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે 10 ઇંચ સુધી વરસાદ પડે અથવા મિત્રો કોઈ જગ્યાએ 25 ઇંચ વધારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. મારા જે ઘણા વાલીડાઓ અને ખેડૂત મિત્રો જે વરસાદની રાહ જોઈને બેઠેલા છે કે ગુજરાતમાં હવે ફરી વરસાદનું જે શરૂઆત છે તે ક્યારથી જોવા મળવાની છે. વાત કરીએ મિત્રો 18 અને 19 તારીખથી ગુજરાતમાં મિત્રો જે વરસાદનો જે બીજો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. 18-19 તારીખની અંદર જોશો તો સમગ્ર ગુજરાત એટલે કે મિત્રો જે પૂર્વ ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદ ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો ધીરે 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 સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ અને મિત્રો અત્યંત ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો ફરીથી જે 18 તારીખથી લઈ જે 18 તારીખથી હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જે આજે જો છે જે મિત્રો 6 ઓગસ્ટ 19 તારીખ, ત્યારબાદ 20 તારીખ તમે જોશો તો જો તમને કમ્પ્લીટલી બતાવું, તમે જે 20-19 તારીખના જે બપોરની મિત્રો સાંજના મિત્રો 5 વાગ્યાની અપડેટ પ્રમાણે જોશો તો ત્યાં પણ મિત્રો ભારે સિસ્ટમ છે તે આવી પહોંચી છે. ત્યાર પછી મિત્રો તમે 20 તારીખ પણ તમે જુઓ તો આપણા જે ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં તમે 20 તારીખની અપડેટ પ્રમાણે વાત કરો તો મિત્રો જામનગર છે અને વેરાવળ છે, આ જે કચ્છ લગતા જેટલો પણ વિસ્તાર ત્યાં પણ મિત્રો ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ છે તે જોવા મળવાનો છે. હવે મિત્રો કચ્છની અંદર જે આ રાઉન્ડની અંદર હવે કચ્છની અંદર પણ મિત્રો ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો આજે મિત્રો છે મિત્રો જે 6 ઓગસ્ટની વાત કરીએ તો આજે મિત્રો કોઈ ભારે અત્યંત ભારે વરસાદની આગાહી છે તે નથી કરવામાં આવેલી. કારણ કે મિત્રો છૂટા સ્તરે હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો છૂટા સ્તરે હળવા ઝાપટા જ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અમુક જગ્યાએ મિત્રો જે ઝાપટાની આગાહી પ્રમાણે જો વાત કરું તો એવું ઝાપટું પડી જાય મિત્રો કે પાણીની રેલમછેલ કરી દે તેવી પણ શક્યતાઓ છે તે વખતે કરવામાં આવેલી છે. દરિયા કિનારાનો જે પટ્ટો છે ત્યાં પણ મિત્રો ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે વખતે કરવામાં આવેલી છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ, અતિ ભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદની કોઈ આગાહી છે તે નથી કરવામાં આવેલી. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.